તો જય જવાન જય કિસાન. હેલો ખેડૂત મિત્રો, આપ જોઈ રહ્યા છો કૃષિને લગતા મહત્ત્વના સમાચાર. અને ખેડૂત મિત્રો, આજે તલના સાઉથ કોરિયાના ટેન્ડર વિશેની વાત કરીએ ત્યારે તો ખેડૂત મિત્રો, વાત કરીએ તો કે ગુજરાતમાં ઉનાળુ વાવેતરમાં મહત્ત્વના પાક તરીકે છેલ્લા પાંચેક વર્ષની તુલનાએ તલનું સ્થાન મજબૂત બનતું જાય છે. આજે સૌરાષ્ટ્ર વિસ્તારના એક પછી એક રવિ મોલાતની ખાલી થયેલ જમીનોમાં અને સારા પાણીવાળા વિસ્તારોમાં તલ વાવેતરનો પ્રારંભ થઈ ચૂક્યો છે. ખેડૂતોના કહેવા મુજબ આ વખતના ઉનાળે પાણીના વિકટ સ્થિતિ હોવાને લીધે દરેક ઉનાળુ પાક વાવેતરમાં ઘટાડો રહેશે. એમ ગત વર્ષની તુલનાએ તલ વાવેતર પણ ઘટેલું રહી શકે છે. ત્યારે આ વર્ષે શ્યોર પાણીવાળા વિસ્તારોમાં તલનું વાવેતર જોવા મળશે. આ સાથે તલ માર્કેટની નજર કોરિયાના ટેન્ડર પર હતી. છેલ્લા ઘણા સમયથી ખેડૂતો તલના ટેન્ડરની રાહ જોઈ રહ્યા હતા, ત્યારે સાવ નગણ્ય હિસ્સો મળવાના લીધે તલની બજાર ઢીલી પડી છે. સાઉથ કોરિયાના બે ટેન્ડર, જેમાં છ છ હજાર ટનના ટેન્ડરની એ કુલ મળીને બાર હજાર ટનનું જાહેર થયું હતું. એમાં ભારતીય તલના નિકાસકારોને છ હજારથી આઠ હજાર ટનનો ઓર્ડર મળવાની ગણતરીઓ હતી, પરંતુ એ ધારણાઓ ખોટી પડી છે. છવ્વીસ એપ્રિલ સુધીમાં છ હજાર તલના ટેન્ડરમાં ભારતીય નિકાસકારોને માત્ર એક હજાર પચાસ ટનનો જ ઓર્ડર મળ્યો છે. તેની સાથે આ ટેન્ડરમાં અન્ય દેશો જેમાં કે બુર્કિનાને બાવીસો પચાસ ટન, નાઇજીરિયાને અઢારસો ટન અને ટોંગોને નવસો ટનનો ઓર્ડર મળ્યો છે. આ કુલ બાર હજાર ટન તલના ટેન્ડરમાં એકલું નાઇજીરિયા પચાસ ટકા હિસ્સો ખેંચી ગયું છે. આ વખતના તલ ટેન્ડરમાં આફ્રિકન દેશો મેદાન મારી ગયા છે. ત્યારે કોરિયાના છેલ્લા ટેન્ડરથી તલ બજારમાં આવેલ સુધારો ફરી ધોવાઈ જશે અને આ ખેડૂતોનું તલ વાવેતર પરનું ધ્યાન પણ હટી શકે છે. આ સાથે હાલ તલની બજાર અઠ્ઠાવીસોથી ઓગણત્રીસો રૂપિયા વચ્ચે ઘૂમી રહી છે. તેની સાથે વાવેતર પર બજારનો સંપૂર્ણ આધાર કહી શકાય છે, કેમ કે ઓછા પાણીના લીધે વાવેતરના આંકમાં પણ ઘટાડો જોવા મળી શકે છે. આ સાથે તલની પૂરી માહિતી અને તલની વાવેતરની માહિતી સાથેનો વીડિયો આપણી ચેનલ પર મૂકેલો છે. આ સાથે માહિતી સારી લાગી હોય તો અન્ય ખેડૂત મિત્રોને પણ શેર કરજો. અને ખેડૂત મિત્રો, રોજે રોજના સમાચાર જાણવા અને અવનવી યોજનાની માહિતી મેળવવા આપણી ચેનલ એટલે કે Jb khedut helpને સબસ્ક્રાઈબ કરજો અને જે પણ પાક વિશેની માહિતી મેળવવી હોય તેમને કોમેન્ટ કરીને જરૂરથી બતાવશો.